નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ડ્રાઈવરની ભરતી કરવા માટેની જે જાહેરાત બહાર પાડવામાં આવી હતી તેની લેખિત અને ડ્રાઇવિંગ ટેસ્ટની પરીક્ષા પૂર્ણ થયા પછી કામ ચલાઉ પસંદગી યાદી અને પ્રતીક્ષા યાદી તારીખ 15/12/2025ના રોજ જાહેર કરવામાં આવી છે. તેની માહિતી આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ. આ વિડીયોમાં આપણે કેટેગરી મુજબ કટ ઓફ મેરિટ કેટલું છે, સ્થળ પસંદગીની તારીખ પણ જાહેર કરવામાં આવી છે તે કઈ તારીખ છે, તે ઉપરાંત એસસીબીસી અને એસટી ઉમેદવારો માટેના જાતિ અંગેના પ્રમાણપત્રોની માહિતી કેવી રીતના અપડેટ કરી અને આપવામાં આવેલા ફોર્મેટમાં ભરીને આપવાની છે તેની માહિતી આ વિડીયોમાં આપણે જોવાના છીએ. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ મધ્યસ્થ કચેરી રાણીપ અમદાવાદ દ્વારા જાહેરાત ક્રમાંક GCRT/2023-24/1 અન્વયે ડ્રાઈવર કક્ષાના ઉમેદવારોની કામચલાઉ પસંદગી યાદી પ્રતીક્ષા યાદી પ્રકાશિત કરવામાં આવી છે. અહીં મિત્રો તારીખ આપવામાં આવી છે 15/12/2025ના રોજ પસંદગી યાદી યા તો પ્રતીક્ષા યાદી જાહેર કરવામાં આવે છે. અમુક સૂચનાઓ જે આપણને આપવામાં આવી છે તે જોઈએ તો ક્રમ નંબર 1ની અંદર જે સૂચના છે, આ કામચલાઉ પસંદગી યાદીમાં નામ જાહેર થવા માત્રથી ઉમેદવારની નિમણૂકને પાત્ર બનતા નથી. નંબર 2 જોઈએ તો નિગમ દ્વારા જ્યારે સ્થળ પસંદગી માટે બોલાવવામાં આવે તે સમયે નિગમ દ્વારા આપવામાં આવેલા પત્રના આધારે જે તે વિભાગમાં હાજર થતા સમયે સિવિલ સર્જન કક્ષ ઉપસ્થિત થઈને મેડિકલ ફિટ હોવાનું પ્રમાણપત્ર તથા સંબંધિત પોલીસ સ્ટેશનના અધિકારી શ્રી પાસેથી ના વાંધા પ્રમાણપત્ર મેળવીને રજૂ કરવાનું રહેશે. ત્રણ નંબરની સૂચના જોઈએ કે પ્રતીક્ષા યાદી પ્રસિદ્ધ થયા તારીખે એટલે કે 15/12/2025થી 2 વર્ષ સુધી અથવા તો તે પછીની પરીક્ષાનું પરિણામ જાહેર થાય તે પૈકી જે વહેલું હોય તેના આગલા દિવસ સુધી કચેરીના સમય સુધી જ અમલમાં રહેશે. આ નંબરની સૂચના જોઈએ કે પ્રતીક્ષા યાદીમાં સમાવેશ થનાર ઉમેદવારોનો નિમણૂકનો સીધો હક રહેતો નથી. પાંચમા નંબરની સૂચના છે કે પસંદગી યાદી પરના ઉમેદવારોએ કોઈ કારણસર હાજર થશે નહીં અથવા ક્રમમાં દર્શાવેલી પ્રતીક્ષા યાદીના સમયગાળા દરમિયાન નોકરી છોડી જશે તેવા સંજોગોમાં પ્રતીક્ષા યાદી પરના ઉમેદવારોને નિગમની શરતો પૂર્ણ થતી હશે તો નિગમના નિયમ અનુસાર પસંદગી માટેની તક રહેશે. તે સિવાય કોઈપણ કારણસર પ્રતીક્ષા યાદીના ઉમેદવારોને નિમણૂક માટે હક રહેશે નહીં. છ નંબરની સૂચના છે મિત્રો કે જાહેરાત દર્શાવ્યા મુજબ ઉમેદવારોએ નિમણૂકના વિભાગ ખાતે ઓછામાં ઓછા 5 વર્ષ સુધી ફરજ બજાવવાની રહેશે. આ સમયગાળા દરમિયાન આંતર વિભાગીય બદલીનો લાભ મળવાપાત્ર રહેશે નહીં તથા વહીવટી કારણોસર બદલી કરવાની નિગમને અબાધિત હક રહેશે. ઉમેદવાર દ્વારા એક વખત વિભાગ ડેપોની પસંદગી કર્યા બાદ તેમાં કોઈ જ પ્રકારનો ફેરફાર કરવામાં આવશે નહીં. નિગમના નીતિ નિયમો, નોકરીની શરતો મુજબ યોગ્ય જણાય વિભાગ દ્વારા નિમણૂક આપવા કાર્યવાહી કરવામાં આવશે. વિભાગના રોસ્ટર પોઈન્ટ મુજબ જરૂરિયાત પ્રમાણે જે તે વિભાગ ખાતે વહીવટી દ્વારા બદલી કરવામાં. સાતમા નંબરની સૂચના જોઈએ કે જે ઉમેદવારો દ્વારા બહારના રાજ્યની માર્કશીટ રજૂ કરેલ છે તેવા ઉમેદવારોની માર્કશીટની ખરાઈ થયા બાદ નિમણૂક કરવામાં આવશે. આઠમા નંબરની સૂચના છે મિત્રો કે ઉમેદવારને નામની સામે સંબંધિત બાબતો, દસ્તાવેજો અંગે ચકાસણી ખરાઈ પૂર્તતા કર્યા બાદ જ નિમણૂકને પાત્ર થશે. હાલ પૂરતા તેઓને કામચલાઉ પસંદગી યાદીમાં સમાવેશ કરીને પસંદગીનો લાભ આપેલ છે, પરંતુ તેનાથી તેમનો પસંદગીનો કોઈ હક રહેશે નહીં. કામચલાઉ પસંદગી યાદી પર સમાવેશ થયેલા ઉમેદવારોએ નિમણૂક માટેના વિભાગના સ્થળની ઓનલાઈન પસંદગી પ્રક્રિયા 17/12/2025થી 18/12/2025 પૈકી કોઈ એક દિવસ પોતાના વતનના નજીકના નિગમના વિભાગીય કચેરી ખાતે રૂબરૂ ઉપસ્થિત થવાનું રહેશે. દસમા નંબરની સૂચના જોઈએ કે ઓનલાઈન અરજી પત્રકમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તથા સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ દર્શાવવામાં આવેલ હોય તેવા ઉમેદવારોને જાતિ અંગેની ખરાઈ સરકારશ્રી સમિતિ સમક્ષ કરવાની હોવાથી સદરુ વર્ગના તમામ ઉમેદવારોએ નિગમની વેબસાઇટ ઉપરથી સંબંધિત જાતિ અંગેનું ચેકલિસ્ટ ડાઉનલોડ કરી તેમાં દર્શાવેલ વિગતો ભરી જરૂરી પ્રમાણપત્રો સ્થળ પસંદગી વખતે અવશ્ય રજૂ કરવાના રહેશે. 11 નંબરની સૂચના છે મિત્રો કે મહિલા ઉમેદવારોએ ઉપલબ્ધ ન થયેલ હોય જાહેરાતની સૂચના નંબર પીની પેટા સૂચના 2 મુજબ તેઓની જગ્યાએ જે તે કક્ષાના પુરુષ ઉમેદવારોની નિમણૂક કરવામાં આવે છે. 12મા નંબરની સૂચના જોઈએ કે કામચલાઉ પસંદગી યાદી યા તો પ્રતીક્ષા યાદી માટે જે તે કચેરીમાં કટ ઓફ મેરિટ નીચે મુજબ છે. કામચલાઉ પસંદગી યાદી માટેની મેરિટ ગણવાની પદ્ધતિ પણ આપણને અહીં આપવામાં આવી છે મિત્રો. તો તમારું મેરિટ આ પ્રમાણે અહીં ગણવામાં આવ્યું છે. લેખિત પરીક્ષાના મેળવેલા ગુણના 40% ગુણ ગણવામાં આવશે અને તેને 100 ભાગ્યા કરીને જે માર્ક્સ આવશે તે તમારા લેખિત પરીક્ષાના માર્ક્સ ગણાશે. જ્યારે ડ્રાઇવિંગ ટેસ્ટમાં મેળવેલા ગુણના 60% ગુણને ગુણ્યા કરી અને 100 વડે ભાગી જે માર્ક્સ આવશે તે પ્રમાણે અહીં ગણતરી કરવામાં આવી છે. કેટેગરીનું નામ અને કેટેગરી મુજબ કટ ઓફ માર્ક્સ કેટલા રહ્યા છે તેની માહિતી આપણને આપવામાં આવી છે. તો અહીં કામચલાઉ પસંદગી યાદી છે અને બાજુમાં આપણને કામચલાઉ પ્રતીક્ષા યાદીનું પણ કટ ઓફ આપવામાં આવ્યું છે. તો અહીં જનરલ ઉમેદવારો માટેનું કટ ઓફ જોઈએ તો 37.90 માર્ક્સ છે, જ્યારે ઈડબ્લ્યુએસ માટેના ઉમેદવારોનું કટ ઓફ 35.10 માર્ક્સ છે. સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારનું કટ ઓફ માર્ક્સ છે 35.85 ગુણ. સી ઉમેદવારોનું કટ ઓફ છે 34 માર્ક્સ, એસટી ઉમેદવારોનું કટઓફ છે 34.50 માર્ક્સ અને માજી સૈનિકો માટેનું કટઓફ માર્ક્સ છે 29.50 માર્ક્સ. તો મિત્રો, આ કામચલાઉ પસંદગી યાદીમાં જે કટઓફ છે તેની વાત થઈ. હવે આપણે પ્રતીક્ષા યાદીમાં જે કટઓફ છે કેટેગરી વાઇઝ તે જોઈએ તો બિન અનામત વર્ગના ઉમેદવારો માટે પ્રતીક્ષા યાદીમાં 35.25 માર્ક્સનું કટઓફ રહ્યું છે, જ્યારે ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટેનું કટઓફ 34.35 માર્ક્સ રહ્યું છે. એસસીબીસીના ઉમેદવારોનું કટઓફ જોઈએ તો 34.85 માર્ક્સ પ્રતીક્ષા યાદીમાં રહેલું છે, જ્યારે એસસી ઉમેદવારો માટેનું કટઓફ 33.15 માર્ક્સ રહેલા છે અને ઉમેદવારો માટે 33.80 માર્ક્સનું કટઓફ પ્રતીક્ષા યાદી માટે રહેલું છે. દરેક કેટેગરીનું પસંદગી યાદીનું કટઓફ અને પ્રતીક્ષા યાદી બંનેનું કટઓફ અહીં મૂકવામાં આવ્યું છે તે આપણે જોયું. અહીં આપણને આગળ એ જણાવવામાં આવ્યું છે કે ઓનલાઈન અરજી પત્રકમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને એસસીબીસીના ઉમેદવારોની જાતિ અંગેની ખરાઈ સરકારશ્રીની સમિતિ સમક્ષ કરવાની હોવાથી સદરુ વર્ગના તમામ ઉમેદવારોએ નિગમની વેબસાઇટ ઉપરથી સંબંધિત જાતિ અંગેનું ચેકલિસ્ટ ડાઉનલોડ કરી તેમાં દર્શાવેલી વિગતો ભરી જરૂરી પ્રમાણપત્રો સ્થળ પસંદગી વખતે અવશ્ય રજૂ કરવાના રહેશે. તો મિત્રો, તમારે જીસીઆરટીની વેબસાઇટ ઉપર જવાનું છે, જેની અંદર તમે હોમ પેજની અંદર જશો ત્યારે તમને એક રિક્રુટમેન્ટ નામની મેનુ જોવા મળશે. તેની પર ક્લિક કરશો ત્યારે તમારે તેની અંદર 51 અને 52 નંબરની જે પીડીએફ છે તેને ડાઉનલોડ કરવાની છે, જેની અંદર તમને એસસી, એસટી અને સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટેનું ચેકલિસ્ટનું જે ફોર્મ છે તે તમને ઉપલબ્ધ થશે. આ ફોર્મની અંદર માગ્યા મુજબની માહિતી કરીને તમારે ઓનલાઈન પસંદગી પ્રક્રિયા 17/12/2025 અને 18/12/2025 જવાનું છે ત્યારે આ ફોર્મ તમારે ત્યાં જમા કરાવવાનું રહેશે. પીડીએફ જ્યારે તમે ડાઉનલોડ કરશો ત્યારે તમને અહીં બિન અનામત વર્ગના ઉમેદવારોનું મેરિટ યાદીમાં જેમનું નામ છે તે બધા જ નામ અહીં તમને જોવા મળશે. આ જ પ્રમાણે આની અંદર તમને એસસીબીસીના ઉમેદવારોનું પણ મેરિટ જોવા મળશે, ઈડબ્લ્યુએસના ઉમેદવારોનું પણ મેરિટ જોવા મળશે, એસસી ઉમેદવારોનું પણ આ પીડીએફની અંદર તમને ક્રમબદ્ધ મેરિટ જોવા મળશે. અહીં કુલ આ 157 પેજની પીડીએફ છે. તમે જે પણ કેટેગરીમાં આવતા હોય તે કેટેગરીમાં જઈ અને તમારું નામ તમારે ચેક કરી લેવાનું રહેશે. શિક્ષા યાદીમાં નામ છે તેની પણ આ પ્રમાણેની પીડીએફ મૂકવામાં આવી છે. તે પણ જો તમારે યાદીમાં જો તમારું નામ ન હોય તો તમારે પ્રતીક્ષા યાદી ડાઉનલોડ કરી અને જોઈ લેવાની રહેશે. મિત્રો, આ હતી એસટી ડ્રાઈવર પસંદગી યાદી અને પ્રતીક્ષા યાદીમાં કેટેગરી વાઇઝ કેટલું મેરિટ અટક્યું છે તેની માહિતી. આ ઉપરાંત તમારે સ્થળ પસંદગીની તારીખ પણ મેં તમને કીધી કે 17/12/2025 અને 18/12/2025, આ બંને તારીખોમાંથી કોઈ પણ એક તારીખે તમારે તમારી નજીકની વિભાગીય કચેરીની અંદર જઈ અને સ્થળ પસંદગી કરવાની રહેશે. તો મિત્રો, આ હતી એસટી ડ્રાઈવરની પસંદગી યાદી અને પ્રતીક્ષા યાદી જાહેર થઈ તેની માહિતી આપતો વિડીયો. જો તમને આ માહિતીસભર વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.